gujarati varta ઉમાનગર. વિદર્ભ દેશમાં સત્યરથ નામના એક પ્રસિદ્ધ રાજા હતા. તે મહાન ધર્માત્મા અને પ્રજાપ્રેમી હતા. સાથે સાથે શિવ ભક્ત પણ હતા. ઘણો સમય તેમણે સુખમાં વિતાવ્યો. જેના માથા ઉપર મોટી જવાબદારી હોય તે લાંબો સમય સુખ શાંતિ ભોગવી ન શકે. સત્યરથ ઉપર આજુબાજુના રાજાઓ તથા સાલ્વ દેશના રાજાએ મળીને આક્રમણ કરી દીધું. જે રાજા શક્તિશાળી થઈને શત્રુઓ ઉપર પહેલું આક્રમણ નથી કરતો તે પોતે જ આક્રમણનો શિકાર થઈ જાય છે. સત્યરથે આક્રમણ ન કર્યું તેથી તેના ઉપર આક્રમણ થયું. ઘનઘોર યુદ્ધ થયું. બંને તરફની સેના, સેનાપતિઓ, અંતે સ્વયં રાજા ખૂબ લડ્યા. પણ આક્રાંતા પૂરી તૈયારી સાથે આક્રમણ કરતો હોય છે. જ્યારે રક્ષિત નીતિ અપનાવનાર પૂરો તૈયાર નથી હોતો, તે ઉતાવળમાં યુદ્ધ કરવા જાય છે, તેને વ્યૂહરચનાનો સમય નથી મળતો. આક્રાંતા પોતાની ઈચ્છા પ્રમાણે યુદ્ધ મેદાન પસંદ કરતો હોય છે. તેની પસંદગીના મેદાનમાં આક્રમણનો ભોગ બનેલા રાજાએ યુદ્ધ કરવું પડતું હોય છે. ભયંકર યુદ્ધમાં રાજા મરાયો, મંત્રીઓ મરાયા, સેના કપાઈ ગઈ, જે બચ્યા તે ભાગી છૂટ્યા. પરાજયનો સમય બહુ કપરો હોય છે. પાછળ ઘણું અસ્તવ્યસ્ત થઈ જતું હોય છે. સૌ કોઈ પોતાનો જીવ બચાવવા ભાગમ ભાગ કરતા હોય છે. કોઈ કોઈને સાથ નથી આપતું. આવી સ્થિતિમાં રાજાની રાણી પણ ભાગી. તે સગર્ભા હતી અને એકલી હતી. સ્ત્રી એક બહુ મોટી જવાબદારી છે. તેનું રક્ષણ કરો અને તેના ગર્ભનું પણ રક્ષણ કરો. રાતના અંધારામાં તે આખી રાત ચાલ ચાલ કરતી રહી. તેને પોતાની નહીં, પોતાના ગર્ભની રક્ષા કરવી હતી, કારણ કે આ સામાન્ય ગર્ભ ન હતો, રાજ્યનો વારસદાર હતો. જ્યારે સવાર થયું ત્યારે તે એક તળાવના કિનારે પહોંચી ગઈ હતી. તે થાકીને ચૂર થઈ ગઈ હતી. એક વૃક્ષની નીચે તેણે આરામ કર્યો, ત્યાં તો તેને પ્રસૂતિ થઈ ગઈ. એક રૂપાળું બાળક જન્મ્યું હતું. બાળક પુત્ર હતો. રાણીની ખુશીનો પાર ન હતો. તેની પાસે માત્ર પહેરેલા જ વસ્ત્રો હતા. બીજા વસ્ત્રો લેવાનો પણ તેને સમય મળ્યો ન હતો. ક્યારે કોને કેવી દશામાં ભાગવું પડે તે કહેવાય નહીં. એક વસ્ત્રમાં બાળકને મૂકીને તે સ્નાન કરવા તળાવમાં ઉતરી. તરત જ એક ભૂખ્યો મગર તેનો પગ પકડીને ઊંડા પાણીમાં લઈ ગયો. રાણી મગરનું ભોજન બની ગઈ. તરતનું જન્મેલું પેલું બાળક વૃક્ષ નીચે એકલું પડ્યું હતું અને જોર જોરથી રોતું હતું. જેનું રડવું સાંભળનારી મા નથી હોતી તે બાળક દુર્ભાગી છે. રાજવંશી બાળક જન્મતા જ માતા પિતા વિનાનું થઈ ગયું. તે જોર જોરથી રોતું હતું. સારું કર્યું કે ભગવાને રડવું બનાવ્યું, જેથી કોઈને અવાજ સંભળાય અને બચાવવા આવે. જો રડવું જ ન હોત તો કોણ કોને બચાવવા આવત? એટલામાં એક વિધવા બ્રાહ્મણી પોતાના એક વર્ષના બાળકને તેડીને ત્યાં આવી પહોંચી. રડતા બાળકને જોઈને તેને નવાઈ લાગી. અરે, આ કોનું બાળક હશે? દેખાય છે તો બહુ રૂપાળું. જરૂર કોઈ ઉત્તમ કુળનું બાળક હોવું જોઈએ.
બાળકની ચીસો વધતી હતી. બ્રાહ્મણીનું હૃદય દ્રવી ઉઠ્યું. તેણે બાળકને તેડી લીધું અને પોતાનું સ્તન તેના મોઢામાં મૂકી દીધું. બાળક શાંત થયું. દુખિયારાને આશરો મળવો દુર્લભ વસ્તુ છે. કોઈ જીવાડનારો પણ છે જ. બ્રાહ્મણીનું નામ ઉમા હતું. તે વિધવા હતી, અનાથ હતી. પતિના મૃત્યુ પછી તેને બાળક જન્મ્યું હતું. તે ભિક્ષા માગીને જીવન નિર્વાહ કરતી હતી. ઉમા નગરમાં પોતાના ઘરે આવી ગઈ અને બંને બાળકોને ઉછેરવા લાગી. ભીખ માગીને પણ બીજાના બાળકને ઉછેરીને મોટું કરનારી સ્ત્રી કોઈ મોટી સંસ્થા જેટલી જ મહાન અને પૂજ્ય છે. બંને બાળકો મોટા થયા. બંનેના ઉપનયન સંસ્કાર કરાવ્યા. બંનેને ગુરુકુળમાં ભણવા મોકલ્યા. વિધવા ઉમા એકલા હાથે આ બધું કરી રહી હતી. એક દિવસ શાંડિલ્ય ઋષિ ફરતા ફરતા આવી ચડ્યા. તેમણે બંને બાળકોને જોયા. બંનેની આકૃતિનો ભેદ જોયો. સગા ભાઈની આકૃતિ મળતી આવે, પણ અહીં તેવું ન હતું. તેમણે ઉમાને બધી વાત પૂછી. ઉમાએ પૂરી વાત કહી સંભળાવી. જે વસ્ત્ર ઉપર સુવાડીને રાણી તળાવમાં નાહવા ગઈ હતી તે વસ્ત્ર હજી ઉમાએ સાચવી રાખ્યું હતું. તે શાંડિલ્ય ઋષિને બતાવ્યું. વસ્ત્ર જોતાં જ ઋષિ સમજી ગયા, આવું વસ્ત્ર કોઈ રાજા મહારાજાને ત્યાં જ હોય. નક્કી આ કોઈ રાજવંશી બાળક છે. ઋષિએ બાળકની ઉંમર સાથે વર્ષો ગણ્યા. અરે હા, તે વર્ષે વિદર્ભ દેશ ઉપર સાલ્વ દેશના રાજાએ ચડાઈ કરી હતી
અને સગર્ભા રાણી મહેલમાંથી છટકી ભાગી હતી. નક્કી આ તેનું જ બાળક હોવું જોઈએ.
બધો તાળો બેસાડ્યો. ઉમાને જ્યારે ખબર પડી કે તેણે જેને ઉછેરીને મોટો કર્યો છે તે તો રાજકુમાર છે, ત્યારે તેના આનંદનો પાર ન રહ્યો. હવે તેની રક્ષા કરવાની જવાબદારી વધી ગઈ. જો સાલ્વ રાજાને ખબર પડી જાય તો મરાવી જ નાખે. પણ ઉમાએ રક્ષા કરી. યુવાન રાજકુમારનું રાજવંશી લોહી જાગી ઉઠ્યું. તેણે મિત્રોની સેના બનાવી અને પિતાની રાજધાની ઉપર ગુપચુપ હુમલો કરી રાજધાની પાછી મેળવી લીધી. પ્રજાને ખબર પડી કે આ તો આપણા જ રાજકુમાર છે. સૌએ તેને વધાવી લીધો. રાજકુમાર પાલક માતા ઉમાને લઈ આવ્યો. તેના હાથે રાજતિલક કરાવ્યું અને રાજધાનીનું નામ ઉમાનગર રાખ્યું. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.